જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો સવાર સવારમાં નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા છે અને પૂજાપાઠ પણ કરી લીધા છે અને નાસ્તો પણ બનાવી લીધો, નાસ્તો પણ બધા કરી લીધા છે. અને હવે મારે બધું કામ બાકી છે, તો તે કામ પતાવું, ફરી પાછી તમને મળું. તો ફ્રેન્ડ્સ, બધું કામ પતાવી અને હવે પાછી કિચનમાં આવી ગઈ છું. તો હવે આપણે શું બનાવવાનું છે એ હું તમને બતાવું. તો ફ્રેન્ડ્સ, જો અહીંયા મેં ઘઉંનો કરકરો લોટ લીધો છે અને અહીંયા ગરમ પાણી મૂકી દીધું છે. તો આપણે આજે શ્રાવણ મહિનાનો સોમવાર છે, તો રુદ્રી થઈ નથી, તો આજે બનાવી નાખીએ શંકર ભગવાનની રુદ્રી. તો તે માટે હું લાડુ બનાવું છું. તો ફ્રેન્ડ્સ, જો લાડુ બનાવવા માટે કકરા લોટમાં આપણે તેલનું મોણ નાખીએ. ત્રણથી ચાર ચમચી જેવું તેલનું મોણ નાખવાનું. પછી આપણે ગરમ પાણીથી લોટ બાંધવાનો, પીંડિયા વાળવાના ગરમ પાણી લઈને. આવી રીતે ગરમ પાણી લઈ તેલનું મોણ નાખી અને ગરમ પાણી લઈ અને પીંડિયા વાળવાના. આ છે ચૂરમાના લાડુ. આવી રીતે આમ એકદમ કડક થોડો રાખવાનો લોટ, એટલે પીંડિયા સરસ કડક થાય અને આપણે લાડુ સરસ બને. આવી રીતે આમ પીંડિયા વાળવાના. ચાલો, તો પીંડિયા તો વળાઈ ગયા, એને હવે તળી લઈએ. જો ફ્રેન્ડ્સ, તો આપણા પીંડિયા તળાઈ રહ્યા છે. સરસ મજાના પીંડિયા તળાય છે. જો થોડા ગુલાબી પર થાય એટલે કાઢી લેવાના. જો ફ્રેન્ડ્સ, તો પીંડિયા આપણા તળાઈ ગયા છે. હવે ઠંડા થાય એટલે એનો ભૂકો કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, હવે પીંડિયાનો ભૂકો કરી લઈએ આપણે મિક્સરમાં. તો જો ફ્રેન્ડ્સ, મસ્ત ભૂકો સરસ થઈ ગયો છે આપણો. તો હવે ગોળ ઘીની પાઈ લઈએ આપણે અને લાડુ બનાવીએ. તો ફ્રેન્ડ્સ, જો આપણે ગોળ અને ઘી લીધું છે પાઈ બનાવવા માટે. અને હવે આપણે પાઈ કરવાની, ગરમ કરવાનું ગોળ અને ઘીને લાડુ બનાવવા માટે. સરસ એકદમ ગરમ થઈ જાય પછી ડબ્બામાં નાખવાનું એ.
એની પછી સંસાવવા દેવાની, સેજ લાલ થઈ જાય પછી ઉતારી. તો ફ્રેન્ડ્સ, જો આવો ગોળ ગરમ થવા દેવાનો. જો તમે જોઈ શકો છો, કાચો ન રહેવો જોઈએ, નહીંતર લાડુ કડસો લાગે. આવો ગોળ ગરમ થવા દેવાનો, પછી આને ભૂકામાં નાખી દેવાનો. પછી લાડુ વાળી દેવાના. જુઓ ફ્રેન્ડ્સ, તો આપણા લાડુ બનીને તૈયાર થઈ ગયા છે, ચૂરમાના લાડુ, શંકર ભગવાનની રુદ્રી. તો ચાલો હવે ભગવાનને ભોગ ધરી આવીએ. જો મંદિરે વીડિયો લેવા દેશે તો લઈશું, નહીંતર ઘરે ધરી દઈએ એ લઈશું. તો ફ્રેન્ડ્સ, મંદિરે થાળ ધરી અને આવી ગયા. મંદિરે વીડિયો નહીં લેવાયો કેમ કે બહુ ટ્રાફિક હતી. તો આ ઘરે જો પ્રસાદ ધર્યો છે ભોળાનાથને, જુઓ. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે મસ્ત જમી અને ફ્રી થઈ ગયા છીએ અને અહીંયા મારા બ્લોગનો એન્ડ લઉં છું. જો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું કાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.